જય માતાજી મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, sbhindustani ટીમના વિડીયા તમે બધા જોતા જ હશો. હવે મિત્રો, તમને એ વાતનો ખબર નહીં હોય કે sbhindustani ટીમની આ સિક્રેટ વાત તમને મળી છે ક્યારે? શું મિત્રો, તમે આ વિશે ક્યારે વિચાર્યું છે? મિત્રો, sbhindustani ટીમના વીડિયો નાના બાળકોથી માંડીને મોટા માણસો સુધી જોતા હોય છે અને સરસ મજાના વીડિયો હોય છે. પરંતુ મિત્રો, sbhindustani આ નામ શાના ઉપરથી પાડવામાં આવ્યું છે? શું મિત્રો, આની કોઈ પાછળ વિશેષતા કારણ છે? તો જી હા મિત્રો, આની પાછળ એવું કારણ છે જે જાણીને તમારી આંખો ફાટી જશે કે sbhindustani team શાના પરથી નામ પાડવામાં આવ્યું છે. તો ચલો મિત્રો, તમારો ટાઈમ બગાડ્યા વગર આપણે જણાવી દઈએ. તો મિત્રો, sbhindustani team એ નામ પાડવામાં આવ્યું છે સબ ભાઈઓ, એટલે કે મિત્રો એસનો મતલબ થાય સબ અને બીનો મતલબ થાય ભાઈઓ, એટલે કે એસબી. અને મિત્રો, હિન્દુસ્તાની એટલે કે આપણે બધા જ હિન્દુસ્તાનની અંદર રહીએ છીએ, એટલે કે હિન્દુસ્તાની. આમ મિત્રો, તેમનું પૂરું નામ થાય છે સબ ભાઈઓ હિન્દુસ્તાની. મિત્રો, તે પણ જે પણ કાર્યો કરે છે, કોઈ નવું કામ કરે છે, કોઈ નવી દુકાન બનાવે છે, તો પણ મિત્રો ભેગાના ભેગા જ બનાવે છે. એટલે જ તો મિત્રો નામ પાડવામાં આવ્યું છે કે sbhindustani.
અને મિત્રો, આપણા કીર્તિ દેવી પૂજક ઓફિશિયલ અનાપુર કરતી છે, તે સારા વિડીયા બનાવે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો, હાલની અંદર હરીભાની ચાનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, તેની અંદર પણ બધા જ ભાઈઓ ભેગા છે. મિત્રો, તેમનું હાલમાં તે નવું દુકાન બનાવવામાં આવી હતી એસબી શોપિંગ, તો મિત્રો તેની અંદર પણ બધા જ ભાઈઓ ભેગાના ભેગા જ છે. એટલે જ તો મિત્રો નામ પાડવામાં આવ્યું છે કે સબ ભાઈઓ હિન્દુસ્તાની. મિત્રો, આ માહિતી તમને યુટ્યુબ પર પહેલાં ક્યારે જોવા મળી હતી કે નથી, ખાસ કોમેન્ટની અંદર જણાવજો. અને આ માહિતી કોને કોને ખબર હતી તે પણ કોમેન્ટની અંદર જણાવજો. બાકી આટલા સુધી વીડિયો જોતા જોતા આવી ગયા છો તો ખૂબ દિલથી આભાર માનું છું. હવે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને બીજી વાત કે મિત્રો, નીચે હાઇપનું બટન દેખાતું હશે, તેના પર ક્લિક કરીને પાંચસોથી હજાર હાઇપ આપી દો, તેથી મિત્રો મને પણ વીડિયો બનાવવાનું મોટિવેશન મળે. અને મિત્રો, આવી જ sbhindustani team માટે નવી નવી આપણે અને બીજા કોઈ પણ ગુજરાતની ટ્રેન્ડિંગ ન્યૂઝ જલ્દીથી જલ્દી લઈ આવવાની કોશિશ કરીએ છીએ. તો હાલ જ સબસ્ક્રાઈબ કરો Jay Goga Shorts YouTube channel. Thanks for this video watching.